ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સન્ડે મોર્નિંગ થઈ ગઈ છે અને આજે સન્ડે મોર્નિંગમાં મારે છે ને ભાખરી બનાવવાની છે. આજની ભાખરી બનવાની છે આ આટાની, જુઓ તમે. અને આ આટા છે ને ઓલ the way from ઇન્ડિયાથી આવે છે અને ગમે ત્યાં પાર્સલ આપણને કરાવવું હોય તો પણ થઈ શકશે. ભારત કાર્ગો સર્વિસ લિમિટેડ છે. અને જો તમારે ઓર્ડર પણ કરવો હોય તો I hope કે તમને નંબર ક્લિયરલી મેન્શન થયેલો છે, સુરેશ કોટડિયા, જિગ્નેશ પાનસુરિયા. ફ્રેશ ભાખરીનો લોટ છે. આપ નોર્મલી છે ને આપણે ભાખરી બનાવીએ ને, હું ઘરે પર્સનલી અહીંયા ભાખરી બનાવું ને ભાખરીનો લોટ અહીંયા હોતો નથી, તો હું છે ને રોટલીના લોટમાં સોજી નાખું ને એવી રીતે બધું કરું. પણ જો આપણને આવો રેડીમેડ ભાખરીનો લોટ મળી જાય તો બીજું શું જોઈએ? અને આની લાપસીને બધું સરસ બને. તો આજે ચલો આની ભાખરી બનાવું અને ટ્રાય કરું અને તમારા જોડે શેર પણ કરીશ. ઓબ્વિયસલી બધાએ બનાવી છે અને કહે છે કે સરસ બને છે આની ભાખરી, અને આપણને પ્રોપર જે ઇન્ડિયાની ભાખરીનો ટેસ્ટ હોય ને એવો જ આવે. તો સન્ડે મોર્નિંગમાં છે ને કોઈ પણ ઝંઝટ વગર, સોજી કે બધું એડ કર્યા વગર ડાયરેક્ટ આ ભાખરીનો લોટ હવે ઓર્ડર કરવામાં આવશે અમારા ઘર માટે પણ. ભાખરીનો લોટ જો એકદમ સરસ કરકરો છે, મસ્ત મજાનો. ભાખરીના લોટની એકદમ સરસ ફૂલીને દડા જેવી ભાખરી બની ગઈ છે અને એકદમ ક્રિસ્પી પણ બની છે. જો આ બે બાધેડું પાછા ભેગા થઈ ગયા સવાર સવારમાં, નહીંતર આ બે મળે નહીં ને એટલે એટલું સારું છે. નકર આ બેન બાંધવાનું બહુ હાલે, તુષારને ને વય જીરું ને કે રાઈ જીરું, જય વીરુ.
જય વીરુ.
હળદર આમાંય ખાય, કપડાં નહીં ખવડાવે.
ક્યાં કપડાં ખવડાય?
હા, પીળા પીળા.
આને મને લાગે નંબર વધી ગયા લાગે છે.
હા રહ્યા,
પરફ્યુમ નું છે ભાઈ, હવે એ તો થઈ ગયું હોય બધી પંચાત.
તારી જેમ નહીં.
ધોઈ દેતા હોય તો કપડા ઘરે નવરા હોય છે ને એક વાગ્યા સુધી તો.
જો એમ કરીને મને કહી દીધું તું કપડાં ધોઈ દે,
એક વાગ્યા સુધી નવરો, પછી રાત્રે કેટલું લેટ આવે પડે.
તો વાસણે
તો રાતે આપણે કરીને તો રાખીએ છીએ એમના માટે, પછી શું છે?
હવે કાઢીને નથી રખાતું, ખબર છે ને?
ઓય કાઢી દી.
એને કહું છું, હવે એ છેલ્લે હોય જમવામાં કાઢી ન રખાય,
હા, એ તો કાઢ. હા,
હું નથી હોતો છેલ્લે.
અને જમવામાં મારી સાથે તો મારે જ વાસણ ઘસવાનું હોય.
મેં કીધું, હું તો કહું જ છું તમને ઘસી દઉં.
પણ એ તો તને ખબર.
એ કલાકે આવે ઉપર, એ તો હુઈ જાવ તો એ ઊંઘ બગડે.
તે તમારે બધી પ્રોબ્લેમ એમના એમની ચાર ચાર વખત એમ ટક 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 કરતા હોય એટલે એક જ વાર કરીને
પેલું પાણી એટલું બગડે કલાક સુધી, એના કરતા હું બે મિનિટમાં ન ધોઈ નાખું નહીં.
તો કરવા દો તો પછી બહુ એટલી દયા આવતી હોય તો.
બધા વ્યુઅર્સ તમે ઝઘડોની મજા આવે છે. અમે તો જો ઘીથી લથપથ ભાખરી છે,
આવું ઝઘડવાનું નહીં, મારામારી કરો ને હાથ હાથ ઉપર એવું ઝઘડો.
એવું ના બતાવે વિડીયોમાં, તો વિડીયો બંધ કરાવી દેશે યુટ્યુબ વાળા આપણા.
આખો દી ગેમ જ રમવાનું, બીજું કઈ કામ જ નહીં.
આ ગેમનો હમણાં સારો લત ઓલો થઈ ગયો છો તું ઓમ, એ રમવા નથી હવે એટલી બધી. સવારમાં જાગીને કઈ ગેમ ન હોય.
એટલે હું
કોઈ ગેમ નતો રમતો, જો શૂઝ જોતા હતા અમે લોકો બેઠા બેઠા.
શૂઝ કયા શૂઝ લેવા તારે?
હા, હમ સારું.
ભાખરી જો આજે અમે છે ને સુરેશભાઈ કોટડિયાના લોટની ખાઈએ છીએ. મેં જે તમને મેન્શન કર્યું ને આખું, તમારે કોઈને ઓર્ડર કરો ને તો કરી શકો. એટલી મસ્ત ભાખરી છે ને, ખરેખર સરસ છે. છોકરો કેવી લાગી?
સારી છે.
અહીંયાના લોટ કરતા હારી બની છે.
હે ને, અલગ જ છે આખું ઇન્ડિયાનો આપણો ટેસ્ટ હોય ને એવું જ નહીં લાગતી તુષાર?
હમ.
તુષાર છે ને ખાવામાં થોડુંક ચટપટીઓ છે, એટલે એ તો તરત જ કહી દે કે અલગ છે એમ, સારી લાગે છે એવું. ઓમ છે થોડુંક ચલાવી લઈએ એમ, મુલાયમ નહીં ચલાવી લઈએ.
મુલાયમ મુલાયમ.
એને પરેંગ એવા છે જે હોય ને ખાઈ લે. હું ને તુષાર છે ને થોડાક ફસી છીએ ખાવામાં, મને જેવું તેવું ના ચાલે. આ મારાથી ફસી છોકરો છે. એટલે જે પણ છોકરી થોડું પસંદ કરો ને થોડુંક ધ્યાનથી જ કરજો આ છોકરાને, તો એટલે ખાવા માટે થઈ આમ બધી રીતે વ્યવસ્થિત છે.
રિસ્પેક્ટ કરવી પડે, નકર ખાવાના શોખીન તો બધા હોય.
જે હોય ને સાચું કહી દેવાય તો સામે વાળાને ખબર પડે આપણે કેવું બનાવીએ છીએ.
પરેંગ અને પરેંગ જો બેઠા બેઠા છે ને અહીંયા મજા લે છે, અમારા બેયની વાતો કરે છે ને બધા એની.
હું મેચ જોઉં છું ઇન્ડિયા પાકિસ્તાનની.
બહુ સારું. દેવમ, તારો ટાઈમ અપ થઈ ગયો, ચાલ હવે. તો આમ જવા નીકળ્યા છે ને, ઠંડો પવન છે, મીંડી છે, આમ છે તડકો સરસ. આ જો ને આ બહારથી વહીવટ કરે છે, એને જોબ છે ને એટલે આવતો નથી તુષાર. અમે કોસ્કોમાં આવી ગયા છે અને ફર્સ્ટ ટાઈમ આજે ઉપરના ફ્લોરમાં પાર્કિંગ કર્યું છે.
યાર, ખોટે ખોટું બીવડાવી.
કોસ્કો ઓલવેઝ બિઝી, ખોટે ખોટું બીવડાવિંગ.
હમ
જીટીએ વાઇસ સિટી જેવું લાગે છે નહીં?
ખોટે ખોટું બીવડાવી.
આજે અમારી સાથે ઓમે આવ્યો છે, તુષાર નથી આવ્યો, એના જોબ છે ને એટલે. તું ઓમ આવ્યો છે અહીંયા કોસ્કોમાં કે પહેલી વખત આજે?
પેટ્રોલ પંપ સુધી આવ્યો છું, કાર આવે છે.
ઓકે, નહીં આવે આ બાજુ તો. આ જો જોરદાર છે આવું, વાવ મસ્ત છે.
Instructions, and also if you press the button on the box, you'll see how it works. So if you press there, oh hang on, do this one instead. You press there, you'll see how it works.
Play કરવાનું, ઓલું બહાર દૂર હોય ને પણ વસ્તુ તો.
So it sends it around in a perpetual loop.
Jayesh, અમારે પણ બોટલ લેવાની જ નથી, તમે કોની માટે ભરો છો અમારી ટ્રોલીમાં?
અમારી છે આ બધી, ઇન્ડિયા લઈ જવાની છે તમારે.
અમે ઇન્ડિયા લઈ જ નથી જવાના, એકે વસ્તુ અમે લઈને નથી જવાના ઇન્ડિયા.
ફોટો બતાવો, ફોટો બતાવો.
નો આલ્કોહોલ.
જો મારો વર્લ્ડ વર્લ્ડ કપ વાળો ફોટો છે.
તારા બેગમાં જગ્યા હોય એટલે આજ બોટલો આવશે.
કઈ
મારા બેગમાં જગ્યા જ નથી, મારી બોટલમાં અલા બેગમાં જગ્યા જ નથી.
તારે લઈને જ જવાની એટલે આ બોટલ આવશે. હા, એ તો અહીંયા મોટો છે જ ને, મોટો વર્લ્ડ કપ.
હા, જો આ મૂકો છો
મુકાય ને.
ના ના,
આ આ તારે ઓલું કયું પેપર કે?
World cup.
ઓમ આપણે કોસ્કોમાંથી કેટલી વસ્તુ લેવાની હતી ને કેટલું લઈને આયા જો.
બસો પાઉન્ડ,
પાંચસો પાઉન્ડની છે આ બધી વસ્તુ.
બસો નું બજેટ બનાવીને આવ્યા હતા.
બસો નું બનાવીને આવ્યા હતા ને. આમ જો વસ્તુ અમે ફૂલ ભરી દીધું બધું. કોસ્કોમાંથી આવીને જો અહીંયા દૂધ ગરમ કર્યું છે દહીં બનાવવા માટે. અહીંયા ચા બને છે. આજે લોકો પાછળ અમારે કામ ચાલુ છે ને તો કામ કરે છે, તેમના માટે છે. એ લોકો તો બિચારા ઓલવેઝ ના જ પાડે અમને કે ના અમને ચા નથી પીવી એવું, પણ મને એવું થાય કે કામ કરતા હોય તો એમની ઈચ્છા તો થાય ને. તો આજે ફટાફટ હું ચા બનાવી નાખું. હજી કપડાનું મશીન કરીને ગઈ હતી એ સુકવવાનું બાકી છે, પેકિંગ કરવાનું, એટલા બધા કામ છે ને. સન્ડે એવું કે કેવું કહેવાય કે આપણો ફ્રી ડે હોય, પણ હમણાં અમારે જવાનું છે ને ઇન્ડિયા, તો બધા એવા ને એવા કામ ચાલુ ને ચાલુ જ હોય છે કંઈક ને કંઈક. હજી ઘણી બધી શોપિંગ બાકી પણ છે, પણ જેટલું થાય એટલું અમે ટ્રાય કરીએ કે ફટાફટ કરતા જઈએ. અને આજે કોસ્કોમાંથી મેં લીધું છે, બતાવું તમને. આજે હું આ લઈને આવી છું. મારું મિક્સર ખરાબ થઈ ગયું હતું ને, તો મેં ફાઇનલી આ લઈ લીધું છે ઇન્ડિયાથી. મેં કીધું કે લઈને તો આવું, પણ બધું પાછું બેગમાં બીજો સામાન હોય ને તો આ ઉચકીને ક્યાં લઈને આવું. બહુ બધા વ્યુઅર્સની કોમેન્ટ હતી, પણ મેં ફાઇનલી આ લઈ લીધું છે. અને આ તો મને ખબર જ છે કે આ સારું આવે છે અને અહીંયા આની વોરંટી પણ હોય, બે વર્ષમાં કંઈ પણ થાય ને તો લોકો આખું નવું આપણને પીસ આપે, એટલે એવો કંઈ પ્રોબ્લેમ છે નહીં, એને બધું જ થશે. આમાં ફોર ઇન વન છે, આ લેટેસ્ટ ટેકનોલોજીવાળું છે. અત્યારે જો કેટલા પોણા સાત થઈ ગયા છે. આજે છે ને કામમાં જ એટલી બધી બિઝી હતી ને કે વ્લોગ કરવાનો ટાઈમ જ નથી મળ્યો. અને યસ, મેં મુઠિયા બનાવ્યા છે, હજી ગરમ ગરમ છે ને એટલે આવા લાગે છે એકદમ મસ્ત મસાલાથી ભરપૂર. પણ આજે મેં રેસીપી નહીં આપી, મેં હમણાં જ બનાવ્યા હતા ને એટલે. આજે અચાનક મુઠિયાનો પ્લાન એટલે કર્યો કે મેથીની ભાજી લાવી હતી ને તો પછી બગડી જાય એવું, તો મેથીની ભાજી નાખી, દૂધી, કેબેજ બધું નાખી બનાવી નાખ્યા છે. મને બાફેલા મુઠિયા બહુ ગમે બાય the way વઘારેલા કરતા. અને આમ પણ અત્યારે ભૂખે બહુ લાગે છે, તો મેં ટેસ્ટિંગ ટેસ્ટ માટે આટલા દીધા છે મેં. હજી ગેસ ચાલુ જ છે, ધીમા ગેસે એને બરાબર ચડવા દો ને તો મજા આવે. એકદમ સોફ્ટ બને છે, જરા પણ મેં પાણી નહીં નાખ્યું આમાં. જેમ તને ટેસ્ટ કરવા બેટા,
ઓકે.
ગરમ છે.
પરફેક્ટ.
પરફેક્ટ. સ્પાઈસી છે કે ઓકે છે?
સારું છે. ઓકે.
ચાલો, તો મુઠિયા તો સારા બને, મને તો મજા જ આવે ગરમ ગરમ ખાવાની. આમે વઘારેલા તેલે ઘણું નાખે ને, આમાં તેલ વગરના સારું. ચાલો, આ કામ હજી થાય છે, મુઠિયા ચડે છે ને થોડા ઘણા હજી ચડવા દઈશ, ત્યાં સુધીમાં ઉપર થોડી ઘણી બેગ પેક કરી દઉં. ક્યાંય જતા હોઈએ ને ત્યારે વસ્તુ લાવવી તો ઇઝી છે, પણ એને પછી પેક કરવું ને, ઓ my God, is headache. શું કેવું દેવમ તારું? દેવમ મને ક્યારનો હેલ્પ કરે છે. આખો રૂમ મારો મેસી છે, જો બધી વસ્તુ આજે શોપિંગ કરીને લાયા છે ને એ બધું પડ્યું છે, બધી જગ્યાએ મારું પેક છે. આજે ઘર એટલું પેલું થઈ ગયું છે ને, અમારે બધી સાફ સફાઈ કરવાની છે, પેલા બેગો પેક થાય ને પછી. જો મુઠિયા સરસ આજે બનાવીને રેડી કરી દીધા છે. આમાં મેથી ભરપૂર નાખીશ મેં આજે. પરેમ કેવા લાગે તમને?
મસ્ત.
બધા કહેશે પરેંગ આ રોજે એક જ હુડીમાં કેમ હોય, પણ પરેને ઠંડી લાગે ને ટી શર્ટ તો એ ચેન્જ કરે રાખે, હુડી પહેરી લે.
ટી શર્ટ અંદર અલગ અલગ હોય, હુડી તો એક જ પહેરવાની, બ્લેક નેશનલ કલર.
હમ અત્યારે નવ વાગે અમે નેશનલ કલર છે, અમે નવ વાગે ડિનર કરવા બેઠા છે. સન્ડે છે, ઘરે હતી ને તો પણ, કારણ કે કામ જ પૂરા નથી થતા ઘરના એટલે.
Want to add frozen fruit, obviously we max and it should be frozen directly from the freezer, not thawed.
જો અમે mixer લઈને આવ્યા છે ને, તો અહીંયા અમારે ડેમો ચાલે છે અત્યારે કે કેવી રીતે બધા function use થશે ને એ.
Screw on the blade.
તુષારને છે ને ચણાના લોટના પુડલા મેં ખવડાયા, અમે બધાએ ખાધા મુઠિયા.
You can add nut butter, yogurt, or coconut butter as well.
આ અમારે અજાયબી છે Tushar, એટલે એને મુઠિયાને એવું ઓછું ગમે, એટલે સ્પેશિયલ સર્વિસ મળી તને આજે ને Tushar?
I'll choose bowl. Bowl is selected, and we're just gonna press start stop.
Hmm.
Remember, you have to twist this.
વાળ કેમ જ ઊભા રહી ગયા પરે તમારે? જો તો ખરો, તે જોયા એના વાળ?
અંડર પ્રોસેસ છે.
અંડર પ્રોસેસ છે.
ઇન્ડિયા જવું છે એટલે અલગ સારી હેરસ્ટાઈલ બનાવો છો, એટલે અંડર પ્રોસેસ છે.
પૂછડું જો તો એ મોઢું જો તું, એમને જો કવર કરવું પડે એમનું મોઢું જ. ગઈકાલના વિડીયોમાં બધાના મેસેજ હતા કે ગેટ વેલ સૂન, તો thank you so much. આજે ઘણું બધું સારું છે. આ તમે છાશે પી લીધી, થોડુંક સારું છે ને. મને છાશ જોઈએ પીવા, બીજું બધું ના હોય ને તો ચાલે એમ. તો અત્યારે બપોર હે મુલાયમ લોકો સારા થઈ ગયા છે તુષાર એવું કે ના, હજી ઓમ નથી બરાબર થયું.
મુલાયમ લોકો સારા થઈ ગયા દેવ. બરાબર જ છે.
એને છાશ નહીં પીધી આજે,
એ તો પીધી નથી, આમ તો બરાબર જ છે.
નથી બરાબર ભાઈ, એને ઉધરસ છે એની.
બોલવામાં તો ઘણું બરાબર છે.
તમે એને પર્યંગ બંને, તું ને પર્યંગ બંને સરખા છો. અમે થોડાક મુલાયમ તબિયતવાળા છીએ, પણ થઈ ગયા અમે રેડી.
અમે અંદર ને અંદર સહન કરી લે, તમે બધું બહાર બતાવો.
પૂછડું તમને થાય તો તમે કહો તો ખરા જ. હા કે હા, બસ બસ, એવા વેમમાં તો
અમે ના કહીએ, અમે એમને તૈયાર અમે એમને જ કરી કરી લઈએ. અમે અમારું તો સાજા થઈ જઈએ, રોતડા ના રોઈએ. જરીક આમ
એમ નહીં તો અમે કઈ તમને કઈ બહુ હોશિયારી કરવામાં આવો બે, અમે કઈ
હા, એ વાત સાચી. અમે રોદરા નો
જરીક આમ શું પગ દુખે તો કે આ પગ દુખે, ફલાણું દુખે, ઢીકણું દુખે, અમે એવું ના કરીએ.
રોજાના નથી રોયા.
બાય the way,
દુખતા હોય તો કહીએ.
અડધા ઇન્ડિયામાં ખબર પડી ગઈ હશે કે બીમાર થયા.
તારે શું મુલાયમ તબિયત વાળા કહેતા હશે.
મુલાયમ તબિયત વાળા હોય તો જ કીધું હોય, એમને થોડી કીધું હોય કઈ.
અને એક્ઝામ છે મિડ ઓક્ટોબરમાં, around mid October
result કે I know sixteenth of છે પરેંગ, તમે મને સિક્સ કે હા સિક્સટીન્થ ઓફ છે દેવમની સ્કૂલનું રિઝલ્ટ પેલાનું.
result. Sixteen છે, એટલે કદાચ નોટિફિકેશન આવશે.
ચલો, બધાની સરસ કોમેન્ટ હતી અને thank you બધાને. ચલો, ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.